ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ બાજરના લોટમાંથી આજે આપણે બનાવીશું વડા. તો આપણે બાજરનો લોટ લીધો છે. પહેલા આપણે લઈશું છાશ લીધી છે. જો તમારે ઘરે છાશ ન હોય તો તમે દહીં પણ યુઝ કરી શકો છો. તો આપણે અડધું ગ્લાસ જેટલું લીધી છે છાશ. તો એનામાં આપણે ઉમેરીશું, આપણે એક કટોરી જેટલી છાશ લીધી છે, એક ચમચી જેટલી આપણે ખાંડ, થોડીક આપણે ખાંડને ગાળી લઈશું. ખાંડને ગાળી લીધી છે. જો તમારે ઘરે પીસેલી હોય તો એ પણ તમે એક ચમચી ઉમેરી શકો છો. હવે એનામાં આપણે ઉમેરીશું એક ચમચી જેટલો અજમો, એક ચમચી જેટલી સોફ વરિયાળી, એક ચમચી જેટલો જીરો, સફેદ તલ. જો તમને ભાવતા હોય તો ઉમેરો, ન ભાવતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. આપણે બે ચમચી જેટલા લીધા છે. અડધી ચપટી જેટલી આપણે હળદર યુઝ કરી છે. એનામાં આપણે ઉમેરીશું લીલા ધાણા, થોડીક આપણે કસૂરી મેથી લઈશું, હાથોથી ક્રશ કરીશું. સ્વાદ અનુસાર મીઠું, થોડાક આપણે મીઠા લીમડાના પાન લીધા છે. તીખાસ માટે આપણે લીલો મરચું લીધું છે. બધાને આપણે મિક્સ કરી લઈશું. બે ચમચી જેટલી સૂજી ઉમેરીશું. ક્રિસ્પી વડું થાય એટલા માટે આપણે સૂજીને યુઝ કરીશું અને આવી રીતે મિક્સ કરીશું. જોઈ લો, આવી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. બે ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો છે, એ પણ આપણે ઉમેરી નાખીશું. સારી રીતે મિક્સ કરીશું. આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એનામાં આપણે બાજરાનો લોટ ઉમેરીશું અને પછી મિક્સ કરીશું. આવી રીતના થોડું થોડું આપણે ઉમેરતા જશું અને લોટ બાંધતા જશું. થોડુંક આપણે પાણી લઈશું. આવી રીતના થોડું પાણી ઉમેરતા જશું અને પછી ફરીથી આપણે લોટ બાંધતો. જોઈ લો, આપણે તો આપણે જે ગ્લાસ લીધું છે ને મેં એનામાંથી આપણે અડધું જ જ્યુસ કર્યું છે. હવે આપણે પાણી નહીં ખાતું બાંધી લીધું છે અને આ લોટ આપણે કોરો રાખ, કેમ કે આપણે જ્યારે આપણે બેલીશું ત્યારે જરૂર પડશે આપણે, અને ઢીલું થઈ જશે તો એનામાં આ ઉમેરમાં પણ જરૂર પડશે તો ઉમેરીશું. આપણે મીડિયમ સાઈઝનું કઠણ બાંધવાનું છે, ઘણું બધું ઢીલું પણ નહીં અને ઘણું બધું કઠણ પણ નહીં. તો જોઈ તમે જોઈ શકો છો, આપણે સારી રીતે લોટ બાંધી લીધું છે. હવે એને આપણે દસ મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણી દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું તો જો આપણો મીડિયમ સાઈઝનો લોટ થઈ ગયું છે તૈયાર. હવે એનામાં આપણે ઉમેરીશું એક ચમચી જેટલું તેલ અને પછી આપણે સારી રીતે મિક્સ કરીશું આવી રીતના. તો જોઈ લો, આવી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે એને બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે પાટલા ઉપર લુવા કાઢી લઈશું. તો આપણે મીડિયમ સાઈઝની બનાવી છે એટલે આપણે મીડિયમ સાઈઝના લુવા લઈશું. કોરા લોટમાં ટીપ કરીશું, પછી એને આપણે બેલી લઈશું. આપણે મીડિયમ સાઈઝનું કરવું છે, ઘણું બધું પતળું નહીં કરવાનું. જે વડું છે એ સારી રીતે ફૂલશે નહીં, થોડીક જાડી હશે તો ફૂલી જશે. તો જોઈ લો, આવી રીતના આપણે મીડિયમ સાઈઝની થીક કરી છે. હવે આપણે ઢાંકણાની મદદથી ગોળ કરી નાખીશું. જોઈ શકો છો, આવી રીતે આપણે મીડિયમ સાઈઝની જ કરી છે અને જે બચ્યું છે લોટ એને આપણે લોટને આપણે કાઢી લઈશું અને કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તેલને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે ઉમેરીશું પૂરી. તો હમણાં તેલ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. ગેસને આપણે ધીમું કરી નાખ્યું છે. જો આવી રીતના ફૂલે છે. તો આપણા બાજરાના વડા છે તૈયાર. ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને એટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. ફક્ત બે મિનિટો ત્રણ મિનિટોમાં તો આપણો ધીમી આંચ પે તળી જશે. તો જોઈ લો, આપણા ફૂલી ગયા છે આવી રીતના જ.
હવે એને આપણે બધા સારી રીતે એને આપણે કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા બાજરાના વડા થઈ ગયા છે તૈયાર. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને સરસ લાગે, આ રેસીપી તમને ગમે તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમે તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.